રહ્યો છે. અલકાપુરી વીજ કંપનીની પેટા વિભાગીય કચેરી પર મહિલાઓનો હલ્લાબોલ. સ્માર્ટ મીટરોને તાત્કાલિક બદલવાની માંગ કરેલી છે. મીટર નહીં બદલાય તો કચેરીમાં તોડફોડ કરવાની ચીમકી છે. દર બે ત્રણ દિવસે પંદરસો રૂપિયાનું રિચાર્જ કરવું મોંઘું પડી રહ્યું હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે.
અમે આજે L K નગર, રેલનગર, અલકાનગર, ડૉક્ટર ચાકલાની ચાલ, સુરભી ફ્લેટ, રસુલીની ચાલ, અલગ અલગ વિસ્તારોમાંથી સોથી દોઢસો જણની સંખ્યામાં અહીંયા ગ્રાહકો આવ્યા છે. અમારી રજૂઆત એ છે કે આજે smart meter લગાવ્યા છે એ અમારી સમજની બહાર છે. એની બદલે જે જૂના મીટર છે, જૂના મીટર પૂર્ણ પાછા લગાવ્યા છે. કેમ કે આજે smart meter છે તો સ્માર્ટફોન બી જોઈએ, એની અંદર ગૂગલ ગૂગલ પ્લે બી જોઈએ, બેંકમાં પૈસા પણ જોઈએ. આ બધું અમારી સમજની બહાર છે અને આ શક્ય નથી. તો અમારી માંગણી એ છે કે આ જે smart meter લગાવવા લગાવવામાં આવ્યા એ મીટર તાત્કાલિક અસરથી કાઢી નાખવામાં આવે અને જૂના મીટર છે પુનઃ લગાવવામાં લગાવવામાં આવે.
smart meter નથી જોતું અમારે. અમને અમારું જૂનું મીટર આપી દે. સ્માર્ટ મીટરની કોઈ જરૂર નથી અમારે. અમારે સ્માર્ટ બી બનવું નથી અને સ્માર્ટ સિટી જોઈતી બી નથી અમારે. અમને અમારા જૂના મીટર પરત કરે. જ્યારે જૂના મીટર નાખ્યા તો પોલીસને તમે લઈને આવ્યા હતા નવા મીટર નાખવા? કેમ હતા તમે પોલીસના બોલાવો છો? અમે રજૂઆત કરવા આવ્યા હતા ને, શા માટે તમે પોલીસના બોલાવો છો?
વડોદરાના કાયાવરણ લકુલીશ મંદિર ખાતે સ્વર્ણ જયંતિ.